સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ સાતસો પાંત્રીસ મિત્રો એફી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. મોડેલની વાત કરું તો ઓગણીસો ને સત્તાણુંના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ઓવરઓલ મિત્રો રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એટલે કે ટોટલ જવાબદારી સાથે મિત્રો હાલમાં આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટરમાં મિત્રો હજુ પાર્સિંગ ચાલુ જોવા મળશે અને થર્ડ ઓનર ટ્રેક્ટર જોવા મળશે, એટલે કે ઓનર મિત્રો ત્રીજો બનશે આ ટ્રેક્ટરનો. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર છે, પચાસથી સાઠ ટકા જેવા. બાકી આખું ટ્રેક્ટર મિત્રો કંપની કન્ડિશનમાં છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી કિંમતની વાત કરું તો એક લાખ અને એકવીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ડીસા, જિલ્લો બનાસકાંઠા અને પ્રોપર તમને આ ટ્રેક્ટર ડીસામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો નવ્વાણું જીરો અઠ્ઠાણુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.